યુનિવર્સિટીના પ્રાંગણમાં શનિવારનો દિવસ એક વિશેષ સન્માન અને સ્નેહની અભિવ્યક્તિનો સાક્ષી બન્યો. યુનિવર્સિટીના આધારસ્તંભ સમાન કુલપતિ ડોક્ટર Z P Patel, જેઓ ટૂંક સમયમાં જ પોતાના પદ પરથી વિદાય લઈ રહ્યા છે, તેમને Guard of Honour આપીને ભાવભીનું સન્માન કરવામાં આવ્યું. કુલપતિની નાદુરસ્ત તબિયત હોવા છતાં તેમનો કૃષિ અને શિક્ષણ પ્રત્યેનો લગાવ એટલો પ્રબળ હતો કે તેઓ આ ગૌરવશાળી ક્ષણમાં ઉપસ્થિત રહ્યા. તેમનું આગમન યુનિવર્સિટીના પરિસરમાં એક ગહન આદર અને સ્નેહની અનુભૂતિ કરાવી ગયું. આ Guard of Honour માત્ર એક ઔપચારિકતા નહોતી, પરંતુ ડોક્ટર પટેલના કૃષિ ક્ષેત્રમાં આપેલા અમૂલ્ય યોગદાન, તેમની નિષ્ઠા અને યુનિવર્સિટીને નવી ઊંચાઈઓ પર લઈ જવામાં તેમણે ભજવેલી ભૂમિકાને બિરદાવવાનો એક હૃદયસ્પર્શી પ્રયાસ હતો. આ પ્રસંગે કૃષિ યુનિવર્સિટીના તમામ અગ્રણીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેમની આંખોમાં વિદાયની વેદના અને ગૌરવની લાગણી એક સાથે છલકાતી હતી. ડોક્ટર પટેલની વિદાય યુનિવર્સિટી માટે એક યુગના સમાપન સમાન છે, જેની સુવાસ અને સંસ્કાર હંમેશા જળવાઈ રહેશે.